હલો મિત્રો, ગુડ મોર્નિંગ ટુ એવરીબડી. હું છું NARESHBHAICHAND MEGHANI, જનજાગૃતિ મંચ, ભાવનગર, ગુજરાત. હાલના સમયમાં થોડા સમય અગાઉ સુખદેવસિંહ ઝાલા સાહેબ જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં સેવા આપતા હતા તેઓ પાછા થયા. તેમના અનુસંધાને આજે હું એક વિડીયો બનાવી રહ્યો છું અને મારા જે સંભારણા છે, મેં તેમના વિશે જે વાતો સાંભળી છે તે હું મારી અંતરની ઈચ્છા છે કે લોકો સુધી પહોંચે. ઝાલા સાહેબ પોલીસ ડિપાર્ટમેન્ટમાં ફરજ અને ઈમાનની એક જીવતી મશાલ હતા. પોલીસની વર્દી શું કહેવાય તે ઝાલા સાહેબે લોકોને પોતાના કર્તવ્ય કર્મ દ્વારા એક સુખદ સંદેશ આપ્યો છે કે વર્દીની તાકાત શું કહેવાય, ફરજ શું કહેવાય, ઈમાન શું કહેવાય. ઝાલા સાહેબ એક સ્ટ્રિક્ટ નેચર હતા અને તેઓનો એક પ્લસ પોઈન્ટ હતો કે ડર જેવો શબ્દ સુખદેવસિંહ ઝાલા સાહેબની ડિક્શનરીમાં નહોતો. આ દરેક પોલીસ કર્મચારીઓએ તેમના ચિતરેલા માર્ગ ઉપર ચાલવું જોઈએ અને જે ફરજનો જે આનંદ છે તેનો અનુભવ કરવો જોઈએ. સુખદેવસિંહ ઝાલા સાહેબ અને હસમુખભાઈ પટેલ તેમની જોડી ખૂબ વખણાય છે. જ્યાં જ્યાં ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળતા ત્યાં ગુજરાત ગવર્મેન્ટ હસમુખભાઈ પટેલ અને સુખદેવસિંહ ઝાલા સાહેબની ત્યાં બદલી થતી અને ટૂંક સમયમાં તેઓ ટોટલી કાયદો વ્યવસ્થા ઉપર કંટ્રોલ કરી લેતા. તેમનો જે સ્ટ્રિક્ટ નેચર હતો, તેમની જે આત્મ મનોબળ હતું, તેઓ ગાયત્રીના ઉપાસક હતા. અને બીજું કહું કે એક એમની જે હિંમત હતી, એક ક્ષત્રિયની હિંમતને દાદ દેવી પડે તેવી તેમની હિંમત હતી. તેવા વિશે સંભળાય છે કે પોરબંદરમાં તેઓએ અમુક જે તત્વો હતા, જે એવી વાતો સાંભળવા મળી છે, ત્યાં પોતે કુંડાળું દોરતા અને એ પોતાને આત્મબળે કહેતા કે ભાઈ, દરેક આ કુંડાળામાં એક કલાકમાં હથિયાર જમા કરી દો, અને કલાકમાં હથિયાર જમા થઈ જતા. મને યાદ છે કે જ્યારે ભાવનગરમાં દબાણો વધી ગયા હતા તે દરમિયાન ઝાલા સાહેબે આ વર્ક પોલીસ ડિપાર્ટમેન્ટે સંભાળી લીધેલું અને એ દરમિયાન ઝાલા સાહેબ મારા એક વાત સાંભળી છે, તેમ વાંચી છે ને જે મારો જે પોતાનો અનુભવ છે તે મુજબ, જ્યારે અહીંયા દબાણ હતા આપણે ભાવનગરમાં જકાત નાકાથી ટોપ 3 સર્કલ, ઝાલા સાહેબ એની પહેલાં કેવડાવ્યું અને નેક્સ્ટ ડે પોતે જઈને ઊભા રહ્યા. એનો પ્રભાવ તમે જુઓ, તમે ઊભા રહીને માત્ર જીપની બહાર એણે ઊભા રહ્યા, ટોપી નીચે હાથમાં પકડી અને ટૂંક સમયમાં દરેક કેબિનવાળાઓએ સ્વયંભૂ સાહેબને માનમાં, સાહેબનું પ્રત્યે એ લોકોનો જે ભાવ હતો, જે સાહેબની જે ધાક હતી અને સાહેબનો જે પ્રભાવ હતો, સ્વયંભૂ દરેકે પોતાના દબાણો હટાવવા માંડ્યા, ટ્રકો ભરાવા માંડી અને 4-5 કલાકમાં ટોટલી દબાણો આપમેળે હટી ગયા. આ સાહેબનો પ્રભાવ છે. આ મર્કન્ટાઇલ બેંક ઉઠી ગઈ ત્યારે તેમના કન્વીનર તરીકે શબીર ખરાણી અને નરેશ મેઘાણી બે લોકોના આગેવાન બન્યા. તેમાંનો એક હું NARESHBHAICHAND MEGHANI આપની સમક્ષ અત્યારે વાતો કરી રહ્યા છું. આ બેંકના અનુસંધાને અમારે હસમુખભાઈ પટેલ અને ઝાલા સાહેબ સાથે 2-3 વાર મુલાકાત થઈ છે. તેમણે સત્યનો સાથ આપવા અમને હિંમત આપી હતી. અને એકવાર મને યાદ છે, મારા સંભારણા મુજબ, સાહેબ જ્યારે આવ્યા શરૂઆતમાં ત્યારે અમુક જે દૂધના કેન હતા જે અમુક લોકોએ વેપારીએ બહાર રાખેલા, એમના અનુસંધાને તેમની સાહેબે ધરપકડ કરી હતી. તે અનુસંધાને હું સી ડિવિઝનમાં ગયો, સાહેબને એક રિક્વેસ્ટ કરી કે સાહેબ, એક ભલાભાઈ ભરવાડ કરીને એક છે, તમે જે ધરપકડ કરી એમાંથી, હા એ કે એ ખરેખર કે માણા ભલા છે પણ બદન સાથે છે એટલે મારે એમની એફઆરઆઈ કરવી પડે. એટલે મેં એને બીજી એક રિક્વેસ્ટ કરી, સાહેબ એમના ઘરેથી છે બેન, જે મેં બેન મહિના છે એ સવારના રડે છે અને એની પરિસ્થિતિની મેં એમને જાણ કરી અને સાહેબને આ વસ્તુ ગળે ઉતરી. તેમને એ દિવસ શનિવાર હતો, નેક્સ્ટ ડે સન્ડે હતો, એમને કોર્ટમાં 1 કલાક હજી વાર હતી બંધ થવાને. પછી બધા પાસે જામીન મગાવ્યા અને હેલ્પફુલ થયા અને દરેકને જામીન ઉપર કોર્ટ બંધ છોડી મૂક્યા. એટલે આ એમનો જે નેચર હતો, કોઓપરેટિવ નેચર, બહારથી સ્ટ્રીક હતા પણ અંદરથી ખરેખર બહુ જ ટૂંકમાં લોકોનું કામ કરવાની એમની ભાવના હતી. અને ઝાલા સાહેબ વિશે બીજું એક વાત કરીશ કે ઝાલા સાહેબ ગાયત્રીના ઉપાસક હતા અને તેમણે એક જે ચીલો દોર્યો છે પોલીસ ડિપાર્ટમેન્ટમાં, અને પોતે ચાહત તો એ પીએસઆઈ અને ડીવાયએસપી સુધી પહોંચેલા, ચાહત તો એ ડીઆઈજી અને આઈજી સુધી પહોંચી શકત, પણ તેમને પોતાની જે એમના સિદ્ધાંતો છે તેમની સાથે કોમ્પ્રોમાઇઝ કદી કરી નથી, કદી કોઈનું દબાણ નીચે કામ કર્યું નથી. એક સ્વમાની ઇન્સ્પેક્ટરની તેમનો જે રોલ છે એક દંતકથા સમાન છે. અને તેઓના વિશે મેં એકવાર સી ડિવિઝનમાં લખીને મોકલાવ્યું હતું કે તમારી કક્ષાના પોલીસ અધિકારી આ સુધી આ ડિવિઝનમાં આવ્યા નથી અને આવશે પણ નહીં. ટપાલ લખીને મોકલી હતી. તેમણે મારા મિત્ર શબીર ખલાણીને કહ્યું કે મેઘાણીભાઈને કહેજો કે તમારી ટપાલ મને મળી છે. આભાર. Thank you very much all of you for watching this video. Thank you, thank you, thank you.